હાય, જય માતાજી મિત્રો, કેમ છો બધા? તો મિત્રો, નોકરી જઈને આજે થોડો કલાક જેવું વહેલા ઘરે આવી ગયો છું, કારણ કે જવાનું છે અમદાવાદ મિત્રના લગ્નમાં. કારણ કે એનો પણ એકદમ ખાસ ફોન આવ્યો હતો કે આવવું જ પડશે, તો સંબંધ સાચવવા માટે જવું પડશે, કારણ કે રાતના વાગી ગયા છે આઠ અને અમદાવાદ જવાનો ટાઈમ થઈ જશે મિનિમમ મારા ત્રણ જેવો ત્રણ કલાક જેવો ટાઈમ લાગી જશે. હજુ બસનું કોઈ નક્કી નથી, પણ મિત્રો સંબંધ એવો હોય તો એકદમ નોકરીની સાથે, જવાબદારીની સાથે એકદમ સંબંધ અને મિત્રતા પણ નિભાવવી પડતી હોય છે. તો થોડા ટાઈમમાં ઘરેથી જમીન અને વિસનગર જઈશ ને વિસનગરથી જવાનું છે અમદાવાદ. તો મિત્રો, વિડીયો જોવાનું કન્ટિન્યુ ચાલુ રાખજો. મિત્ર ઘરે આવી ગયો તો બાળકો પણ એકદમ મારા સ્વરા મેઘા પણ મને ચોંટી પડે છે અને વંસોડું પણ રમવામાં પડે છે. તો બાળકોને મેકીને પણ એકલાને જ જવાનું છે, કારણ કે મિત્ર મારો છે તો જવું પડશે. તો થોડા ટાઈમમાં તમે જોઈ શકો છો મારો વંછોડો પણ એકદમ મસ્ત મારા જોડે આવી ગયો છે. તો થોડી વાર એકદમ મારે ઉતાવળ છે, તો એમને પણ થોડા રમાડી લીધા છે. હવે જમવા બેસીને જમીન તરત નીકળી જઈશ, કારણ કે આજે તો વિસનગરથી અમદાવાદ પહોંચવાનું છે. તો વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખજો મિત્રો. તો મિત્રો, માતાજીની દીવાબત્તી થઈ ગઈ અને મિત્રો એકદમ મસ્ત મમ્મી જમવાનું કાઢી રહ્યા છે, તો જમવા પણ એકદમ બેસી ગયો છું. શોર્ટ ટાઈમમાં, થોડા ટાઈમમાં હવે અમદાવાદ જવા નીકળવાનું છે મિત્રો. તો મિત્રો, મસ્ત એવો તૈયાર પણ થઈ ગયો છું અને જમી લીધું. ત્યાં સુધી હેતલે પણ એકદમ મસ્ત કપડાને બધું તૈયાર કરી રાખ્યું છે. તો હેતલ પણ એકદમ મસ્ત મને બેગ આપે છે અને થોડા ટાઈમ હું નીકળું છું, એકદમ વિસનગર જઈશ ને વિસનગરથી જઈશ અમદાવાદ. અહીંયાથી મને કોઈ સાધન નહીં મળે તો મારા મિત્રને ફોન કરી દીધું છે, તો બાઇક લઈને મને વિસનગર મૂકી જશે અને વિસનગરથી હું ગાંધીનગર જઈશ ને ગાંધીનગરથી જઈશ અમદાવાદ. મિત્રો, મારો વિડીયો કન્ટિન્યુ ચાલુ જ છે.
જજો ને ફોન કરજો.
સાચવીને જજો, પોકી જાય ફોન કરજે.
ફોન કરજો હો ને પપ્પા.
તો મિત્રો, તમે જોઈએ પ્રમાણે એકદમ મારા છોકરાને બધા પણ મને આવજો જોજો કહી રહ્યા છે. ભાઈ, બહુ નહીં રોકાવાનું, કાલે ઘેર આવી જઈએ રાત્રે બેટા, ચિંતા ના કરતો હો. બધો મસ્ત રીતે રહેજો.
પણ પપ્પા જલ્દી આવજો, પપ્પા જલ્દી આવજો.
અમારા સ્વરા પણ એકદમ સારું બેટા, આવી જઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો છોકરો પણ એકદમ મને ચોંટી રહ્યો છે કે પપ્પા આખો દિવસ નોકરી કરીને આવ્યા અને એ પણ જો મને જવા દેતા નથી. તમે જોઈ શકો છો. સર, એવું ના બેટા, જવું પડે મારા દીકરામાં જવા જેવું હોય તો. જો બેટા, અમારો દીકરા. તો મિત્રો, આવી ગયો છે એકદમ અમારા ઘરે. તમે જોઈ શકો છો બાઇક પણ મારું પડ્યું છે. તો મારો મિત્ર મને સુરો મેકવા આવી રહ્યો છે વિસનગર, કારણ કે રાત્રે અહીંયાથી તો કોઈ સાધન મળે નહીં. તો ભાઈ મિત્રો આવા સમય એકદમ કામમાં આવતા હોય છે અને આ પણ એકદમ મિત્રતાની ફરજ અદાવવા માટે જ પણ અડધી રાતે નીકળવું પડ્યું છે. તો મિત્રો, કન્ટિન્યુ મારો વિડીયો ઈચ્છા નથી પણ મિત્રો શું કરીએ, કારણ કે એક મિત્રતા આવી હોય ને એનો વારંવાર ફોન આવ્યો છે અને અને આપણા પ્રસંગમાં પણ આવ્યો છે, તો આપણે જવું પડશે.
ભાઈ, ઠંડીની ઈચ્છા નહીં પણ જોઈએ છે, આપવું પડે છે. ઠંડી બિલકુલ ઈચ્છા થતી નહીં તો જવાની. કૂતરો અહીં પણ બીક લાગે છે.
તો મિત્રો, થોડા ટાઈમમાં તો મિત્રો તમે જોઈએ એ પ્રમાણે મસ્ત મારા પાછળ બેસેલા મારા અપ્પુ કાકા અને સુરો મને એકદમ મસ્ત વિસનગર મૂકવા આવી ગયા હતા. અને વિસનગરનું બસ સ્ટેન્ડ તમે જોઈ શકો છો. વિસનગર બસ સ્ટેન્ડ આવી ગયું છે અને શોર્ટ ટાઈમમાં મને અમદાવાદની બસ મળી જશે. તો મિત્રો, આગળનો વિડીયો ચાલુ જ છે, જોવાનું ભૂલતા નહીં. હા મિત્રો, તમે જોઈ શકો છો એકદમ મસ્ત મને અમદાવાદ જવા માટે સુરતવાળી પણ બસ મળી ગઈ છે અને એકદમ ખાલી ખટક છે. તો શોર્ટ ટાઈમમાં ટિકિટ લઈ લઈશું અને આગળનો વિડીયો અમદાવાદ જઈએ તમને કન્ટિન્યુ બતાવવા જઈ રહીશું.
હા મિત્રો, તમે જો એ પ્રમાણે એકદમ મસ્ત મને બસ પણ મળી ગઈ છે, કારણ કે મારી અંદરની ભાવના એકદમ સારી હતી કે મિત્રતા નિભાવવાની હતી, એક બાજુ નોકરી પણ કરવાની હતી, તો નોકરીમાં ટાઈમ આપ્યો, ફેમિલીને પણ થોડો ટાઈમ આપ્યો અને અમદાવાદ જવા માટે એકદમ મસ્ત બસ પણ મળી ગઈ છે. તો મિત્રો, ખરેખર તમારા અંદરનો ભાવ એ પ્રમાણે હોય ને તો સો ટકા એ મિત્રતા એકદમ મસ્ત ટકી જ રહે છે. કારણ કે કોઈ પણ મિત્રતા ક્યારે પણ સ્વાર્થની ના હોવી જોઈએ. દોસ્તી હોય તો એકદમ દિલથી હોવી જોઈએ. તો મારા મિત્રના જેને મેરેજ છે તો એને ખાસ કહ્યું હતું કે મારા મેરેજમાં આવજે જ, અને ફોન પણ આવ્યા હતા. તો મિત્રો, બસ જવું જ હતું, તો મિત્રો બસ પણ મળી ગઈ અને હું તમે હવે અમદાવાદ પહોંચીને મિત્રના ઘરે રાસ ગરબા હશે તો એને મળીને હું તમને આગળનો વિડીયો બતાવીશ. ત્યાં સુધી હું ત્રણ કલાક સુધી મસ્ત બસમાં એકદમ મસ્ત આરામ કરીશ, કારણ કે આખો દિવસ મસ્ત નોકરી કરી હતી. તો મિત્રો, તમે જોઈ શકો છો એકદમ મસ્ત ઊંઘ લઈ લીધી અને ગાંધીનગરનું બસ સ્ટેન્ડ આવી ગયું છે, બસ ત્યાં ઊભી છે. તો મિત્રો, ગાંધીનગર આવી ગયું અને થોડા ટાઈમ હવે અમદાવાદ પણ આવી જશે.
અમને લઈ જવાના હો તમારે ગમે તે યુનિયનમાં, સારા યુનિયનમાં તમારા અંડરમાં રાખવાના અમને.
બીએમએસ નું દબાનું ભાઈ.
હવે લઈ જાઓ તો અમને લઈ જજો પણ.
આવી ગયું ભાઈ વિસત, આ વિસત ચોકડી જાય
હા હા, ભૂલતા નહીં.
આવી જજો, આવી જાઓ.
લે આવ.
આ ભાઈ તો જવાનું ગાજો જાય.
જય માતાજી.
કશો વાંધો નહીં. તો મિત્રો, જોઈ શકો છો એકદમ મસ્ત વિસત ચોકડી એકદમ એક્સપ્રેસ બસે મને ઉતારી દીધો છે. તો એકદમ મસ્ત ટાઈમસર બસ પણ મને મળી ગઈ હતી અને ઓલરેડી હું એકદમ મસ્ત વિસત ચોકડી પણ ઉતરી ગયો છું અને શોર્ટ ટાઈમ અહીંયા વિસતથી મારે રિક્ષા પણ પકડવી પડશે.
તમારે આવવાનું છે મોટા ભાઈ? ઓ my dear.
તો મિત્રો, નેક્સ્ટ ટાઈમ મારો વિડીયો ચાલુ રાખો આગળ જોવા. તો મિત્રો, તમે જોઈ શકો છો એકદમ મસ્ત વિસત ચોકડી તમે જોઈ શકો છો, સર્કલ પણ વિસતનું તમને જોવા મળી રહ્યું છે. મિત્રો, ક્યારે પણ મળ્યા નહોતા, ક્યારે પણ મુલાકાત નથી થઈ અને બસમાં જ અમારી સાથે હતા એકદમ મસ્ત, અને એ પણ ડ્રાઈવર જ છે. કઈ બસમાં તમે નોકરી કરો છો ભાઈ?
Valsad Rapar.
તો વલસાડ રાપરના એકદમ ડ્રાઈવર છે ભાઈ, તે પણ મળી ગયા છે. તો મિત્રો, તમારો જો અંદરનો ભાવ સાચો હોય ને તો તમને સો ટકા મિત્ર તો મળી જ રહેશે. તો બસ, તો મને ચાંદખેડા સુધી એકદમ મસ્ત કંપની મળી ગઈ છે. મિત્રો, તમે જોઈ શકો છો. શું નામ છે તમારું?
ભાવેશભાઈ.
ભાવેશભાઈ પણ મળી ગયા છે. તો તમે ક્યારે પણ વલસાડ રાપરવાળી બસમાં જાઓ તો સો ટકા એમની મુલાકાત કરજો. એકદમ મસ્ત વિસતથી મને એકદમ મસ્ત રિક્ષા પણ મળી ગઈ છે. રિક્ષા બેસી ગયો છે. તો ભાઈ ચાંદખેડા મને લેવા આવી જશે. તો મિત્રો, જે રિક્ષામાં બેઠા છે ભાઈ પણ એકદમ મસ્ત મોજીલા મળી ગયા છે. તો તમે જોઈ શકો છો એકદમ ભાઈ રિક્ષા ચલાવી રહ્યા છે. એમને એક મસ્ત રિક્ષામાં એકદમ રિઝલ્ટ ક્લિયર નહીં આવી શકે.
હવે તો મારી ગાડી હે ને ટીવી માં આવવાની જ છે.
તો મિત્રો, ભાઈની ગાડી ટીમ આવી જાય તો સો ટકા ભૂલતા નહીં.
બિપિન, આપણે તો વાયરલ થવાનું જ છે.
કયો નંબર છે સાહેબ આપણો ગાડીનો?
નંબર, આપણો નંબર કયો છે? ગાડી નંબર?
છ્યાસી છ્યાસી.
ભાઈ, છ્યાસી છ્યાસી નંબરની રિક્ષામાં બેસી ગયો છું, કારણ કે લકી હોય ને જ્યાં છ્યાસી છ્યાસી મળે. અને મારો બર્થડે છે પણ એકદમ સત્યાસી, તો છ્યાસીના એકદમ નજીક જ છું. તો વિડીયો કન્ટિન્યુ ચાલુ જ છે મિત્રો, જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, રિક્ષાવાળા ભાઈ એકદમ મારો કોન્ટેક્ટ નંબર પણ લઈ લીધો. રિક્ષાવાળા ભાઈ પણ એકદમ મસ્ત મોજીના મળ્યા હતા. તમે જોઈ શકો છો, એકદમ હું આવી ગયો છું ચાંદખેડા બસ સ્ટેન્ડ. તો તમે જોઈ શકો છો એકદમ ચાંદખેડાનું મસ્ત એવું લોકેશન. તો મિત્રો, તમે જોઈ શકો છો મસ્ત ચાંદખેડાનું લોકેશન. અને ભાઈને ફોન કરી દીધો છે તો બાઇક લઈને મને અહીંયા લેવા પણ આવી જશે. તો થોડા ટાઈમમાં ભાઈના સાથે પહોંચી જઈશ. એકદમ મસ્ત મિત્રના મેરેજમાં રાસ ગરબા પણ ચાલુ હશે અને બધા રાહ જોઈને બેઠા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો એકદમ ચાંદખેડા ચાર રસ્તા છે. તો ચાર રસ્તાનું લોકેશન પર તમે એકદમ મસ્ત જોઈ શકો છો. તો મિત્રો, મનમાં ભાવના સાચી હતી કે ભાવ હતો કે જવું જ છે. આપણે નીતિમાં કંઈ ખોટ નથી કે આપણે જવું જ છે. તો મિત્રો, બસ પણ ફટાફટ મળી ગઈ અને રિક્ષા પણ મળી ગઈ. ભાઈને ફોન કર્યો તો ભાઈ લેવા આવે છે, પણ ભાઈને આવતો થોડું મોડું લાગશે. તો એકદમ હું પણ રોડ પર એકદમ મસ્ત ચાંદખેડા આયુસી રોડ ઉપર એકદમ મસ્ત ચાલતો ચાલતો જઈ રહ્યો છું અને થોડી જ વારમાં ભાઈ મને લેવા પણ આવી જશે. તો મિત્રો, તમે સાંભળ્યું હશે તો કે આપણે અમદાવાદમાં જઈએ તો બધા લૂંટી લે અને ખીચા કાપી લે અને બધા તમને મારઝૂડ કરે અને તમને પડે પૈસા દાદાગીરી બધું પડે લે. પણ મિત્રો, આવું કશું જ ના હોય. મિત્રો, જો તમે ખરેખર કોઈનું ખરાબ કર્યું નથી તો મિત્રો, તમે એકદમ મસ્ત મહેનતના પૈસા કમાવશો અને એકદમ મસ્ત નોકરી મજૂરી કરો છો, તો તમારી અનીતિનું તમારી પાસે છે જ નહીં. તો તમારી પાસેથી કોઈ છીનવી શકવાનું નથી, કારણ કે ભગવાનનો નિયમ જ છે કે તમે કોઈનું પડાયું છે, લૂંટ્યું છે, તો સો ટકા તમારું અવળા રસ્તે જવાનું જ છે. તો આપણે એકદમ મસ્ત નીતિથી ધંધો કરીએ છીએ, મજૂરી કરીએ છીએ અને જીવન જીવીએ છીએ. તો મારું પણ કંઈ આડું જવાનું નથી, કારણ કે મને ભરોસો જ છે. તો મિત્રો, એકદમ મસ્ત મોજમાં એકદમ ચાલી રહ્યો છું અને મસ્ત મેરેજમાં પણ જવાનું છે અને મોજ પણ કરવાની જ છે. તો મારો વિડીયો કન્ટિન્યુ ચાલુ જ છે મિત્રો, તો જોવાનું જરા પણ ભૂલતા નહીં. તો મિત્રો, જોઈ શકો છો એકદમ મારો ભાઈ પિયુષ પણ એકદમ મને મસ્ત લેવા આવી ગયો છે. તો મિત્રો, બંને ભાઈ એકદમ મસ્ત મળી લીધું છે, એકદમ મળી ગયા છીએ અને ભાઈના બાઇક પાછળ બેસી જઈશ. તો થોડા ટાઈમમાં જ્યાં મેરેજ છે મારા મિત્રને એના ઘરે પહોંચી જઈશું મિત્રો. તો વિડીયો કન્ટિન્યુ ચાલુ જ છે. તો મિત્રો, એકદમ મસ્ત અમદાવાદની મોજ કરી રહ્યા છીએ.
બે પેટી મંગાવે દારૂ. હા બસ, તું બિયર પીએ.
ભાઈ બાઇક ચલાવી રહ્યો છે અને એકદમ મસ્ત પાછળ હું બેસી રહ્યો છું. તો મિત્રો, આવવામાં મોડું થઈ ગયું તો જમવાનું પણ એકદમ મસ્ત પાર્કિંગમાં લાવી દીધું છે. તમે જોઈ શકો છો બધા અમારા મિત્રો, મારા ભાઈ બધા એકદમ મસ્ત જમવાનું જમવા બેસી રહ્યા છીએ. તો બસ મિત્રો, એકદમ મસ્ત એના મેરેજ છે મારા નીલુભાઈના, એના ઘરે પહોંચી ગયા છે. એકદમ તમે જોઈ શકો છો બધા મિત્રો, એકદમ મસ્ત રાસ ગરબા છે, તો તૈયારી ચાલી રહી છે એકદમ મસ્ત. તમે જોઈ શકો છો બધા મિત્રો બહુ ટાઈમ પછી મળે છે.
તો બસ ખરેખર મનમાં કોઈ મિત્ર પ્રત્યે ખરેખર અંદરનો ભાવ હોય અને આપણે જવાની ભાવના હોય ને, તો મિત્રો રાતના બાર વાગે પણ ખરેખર જો આપણા મન મક્કમ હોય ને, તો ભાવ હોય તો આપણે સો ટકા જવાના જ છીએ. તે પ્રમાણે આપણે મિત્રતા સાચવી હોય તો સો ટકા જવું જ પડતું હોય છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત નીલુના જોડે આવી ગયા છો ભાઈ. નીલુ પણ એકદમ મસ્ત મસ્ત તૈયાર થઈ ગયો છે. તો ભાઈ એકદમ નજર લાગે એવો તૈયાર થઈ ગયો છે, કારણ કે ભાઈ કાલે એકદમ મસ્ત મસ્ત લાડી લાવવાની છે. તો મિત્રો એના પર એકદમ મસ્ત ગીત ગાવાની ઈચ્છા થઈ ગઈ કે મારા નીલુભાઈ ના કાળી રે મેશોની ચોકડી પારો રે લોકોની નજર્યું લાગશે. મિત્રો એકદમ ઘણા બધા દિવસે બસ બધા મિત્રો ભેગા થઈ ગયા છીએ, કારણ કે મળવાનું થતું હોતું નથી, પણ કોઈક વાર મળીએ તો ભાઈ જૂના મિત્રોની મોજ તો કઈ અલગ જ હોય છે ભાઈ.
ના મળીએ તો અમે આ રીતે જ મળીએ છે ભાઈ.
ભાઈ કટારો બધું બંદર મૂકી દો મારા ભાઈ એકદમ મસ્ત. તો મિત્રો તમે જોઈ શકો છો એકદમ મસ્ત ગણેશ સ્થાપના પણ કરી દીધી છે અને મારા નીલુભાઈનું એકદમ મસ્ત એવું મકાન છે. તો મિત્રો થોડા ટાઈમ હવે રાસ ગરબાનો ટાઈમ થઈ ગયો છે, રાસ ગરબા પણ ચાલુ થઈ ગયા છે. તો થોડા ટાઈમમાં એકદમ મસ્ત રાસ ગરબાની મોજ પણ તમને બતાવી છે. તો મિત્રો જમવામાં પણ મોડું થઈ ગયું છે, તો એકદમ મસ્ત ફાઇન બધા જોડે જમી રહ્યા છીએ. હા મિત્રો, તો મિત્રો તમે જોઈએ એ પ્રમાણે રાતના અગિયાર વાગી ગયા છીએ, અમે લેટ પડ્યા હતા મિત્રો. એકદમ ગાડીઓનું પાર્કિંગ હતું ત્યાં પણ બસ મસ્ત રીતે અમે જમવાનું જમી લીધું છે. અને મિત્રો તમે પણ ક્યારે મિત્રોના ઘરે જાઓ તો ક્યારે પણ કોઈ જાતની ખામી ના કાઢવી જોઈએ, કારણ કે મિત્ર તો એને જ કહેવાય કે કોઈ બી પ્રસંગ સુધારે. ક્યારે પણ પ્રસંગમાં કોઈ ખામી આપણે ક્યારે પણ કોઈ સગા સંબંધી ના કાઢવી જોઈએ. અને આપણે જે ટાઈમે પહોંચ્યા એકદમ મસ્ત મસ્ત એમના પ્રસંગમાં આપણે એકદમ સહકાર આપવો જોઈએ અને સહયોગી બન સહયોગી બનવું જોઈએ મિત્રો. તો તમે પણ ક્યારે કોઈના પ્રસંગમાં જાઓ તો બસ એકદમ મસ્ત મોજ કરજો મિત્રો. અમે પણ એકદમ મસ્ત મોજ કરીએ જ છીએ અને આગળ રાસ ગરબાનું પણ એકદમ મસ્ત વિડીયો તમને બતાવવા જઈ રહ્યો છું. તો મિત્રો એકદમ જૂના મિત્રો બધા મળી ગયા છે, તમે જોઈ શકો છો ભાઈ. તો બહુ ટાઈમ એકદમ મસ્ત મોજ કરવાની હતી, તો આવા પ્રસંગે બધા મળીએ છીએ મિત્રો.
તો તમે જોઈ શકો છો, એકદમ મસ્ત તમારા નીલમબેન પણ મળી ગયા છે એકદમ. હાય કરો. તો આ પ્રસંગે આવતા હોય તો એ બધા સંબંધી મળતા હોય છે. તે જ પ્રમાણે તમે જોઈ શકો છો કે અમારા એકદમ મસ્ત. તો મિત્રો, તમે જોઈ શકો છો કે રાસ ગરબા પણ એકદમ મસ્ત ચાલુ થઈ ગયા છે.
નગરાળી છોરી નાચે નગરાળી, કમરિયાલી લારી યા ઠુમકા દેરી, નાચે નગરાળી, કમરિયાલી લારી, નગરાળી ગોરી ડોલી ડોલી નાચે રે. આ તો ઝીણો ઝીણો ઘૂંઘટ ખાચર, નગરાળી છોરી નાચે નગરાળી, આ કમર હિલારી ચરી ઠુમકા દેરી, નાચે નગરાળી.
તો મિત્રો, તમે જોયું એ પ્રમાણે મસ્ત મિત્રના લગ્નમાં પણ આવી ગયા, જમી પણ લીધું મસ્ત રીતે અને એકદમ રાસ ગરબા એકદમ નાચી કૂદી પણ લીધું. તો મિત્રો, આજનો વિડીયો મારો તમને કેવો લાગ્યો? તો મિત્રો, એકદમ ઓછા ટાઈમમાં મસ્ત વિડીયો બનાવે છે. તો મારો વિડીયો ગમે તો કમ્પ્લીટ લાઈક, ફોલો અને શેર કરજો, કારણ કે મારી ચેનલ છે મારી જીવન સંગીની. તો મારી ચેનલને લાઈક, ફોલો, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આજનો વિડીયો હું અહીંયા સમાપ્ત કરું છું મિત્રો. જય માતાજી, બાય.